સુરત મહાનગરપાલિકાની સાપ્તાહિક સાધારણ સભા ગુરુવારના રોજ મળી હતી, જેમાં વિવિધ મુદ્દાઓ રજૂ થયા હતા. જેમાં મહત્વના મુદ્દા રૂપે સરથાણા પોલીસ મથકને રહેણાંક વિસ્તારમાંથી હટાવવાને લઈને ચાલતા વિવાદનો અંત આવ્યો હતો. મનપા દ્વારા વ્રજ ચોક પાસે સરથાણા પોલીસ મથક માટે જગ્યા ફાળવી દીધી છે. સરથાણા વિસ્તારમાં અંદર નીલકંઠ હાઇટ્સ નજીક સરથાણા પોલીસ સ્ટેશન બનાવવાની મંજૂરી અપાઈ હતી. સુરત મહાનગરપાલિકા દ્વારા પોલીસ વિભાગ સાથે સંકલન કરીને આ જગ્યા ફાળવવાનો નિર્ણય કરાયો હતો. પરંતુ સ્થાનિક લોકોને જ્યારે જાણ થઈ કે સરથાણા પોલીસ સ્ટેશન અહીં બનાવાઈ રહ્યું છે, ત્યારે તેમના દ્વારા ધરણા પ્રદર્શન કરી વિરોધ નોંધાવ્યો હતો. સ્થાનિક લોકો દ્વારા સતત સ્થાનિક ધારાસભ્ય, કોર્પોરેટરો અને સાંસદોને આ બાબતની રજૂઆત કરીને સરથાણા પોલીસ સ્ટેશન અન્ય જગ્યા પર બનાવાય તે માંગ કરાઈ હતી. જેને ધ્યાનમાં રાખીને સુરત મહાનગરપાલિકાની સ્થાયી સમિતિ દ્વારા આખરે સરથાણા પોલીસ સ્ટેશન બનાવવાનો નિર્ણય મોકૂફ રાખીને વ્રજ ચોક ખાતે સરથાણા પોલીસ સ્ટેશન બનાવવાનો નિર્ણય સ્થાયી સમિતિમાં કરાયો હતો. જે અંગે સ્થાયી સમિતિના અધ્યક્ષ પરેશ પટેલે જણાવ્યું હતું કે અગાઉ સરથાણા પોલીસ સ્ટેશન બનાવવા માટે જગ્યા ફાળવાઈ હતી, તેમ ફેરફાર કરાયો છે.
સ્થાયી સમિતિની આજની સભામાં ગત મિટિંગના 6 કામો અને આ મિટિંગના 36 કામોમાંથી મોટાભાગના બધા જ કામો મંજૂર કરવામાં આવ્યા છે. અને વધારાના કામમાં સૌથી અગત્યની વાત જે વરાછાના મિત્રો માટે, નગરજનો માટેની વાત છે કે વરાછા ઝોન બીમાં જે સરથાણા પોલીસ સ્ટેશન નીલકંઠ હાઇટ્સની બાજુમાં બનાવવાનું નક્કી કર્યું હતું, તેના માટે બીજી નવી જગ્યા વ્રજ ચોક પાસે ફાળવવાનું નક્કી કરવામાં આવ્યું છે. જે પહેલાં ફાળવવામાં આવેલી એ જગ્યા ટીપી સ્કીમ નંબર 21માં હતી, સરથાણા સીમાડામાં, એમ ફાઇનલ પ્લોટ નંબર 138 હતો. એ 22માંથી 21માં શિફ્ટ કરીને 21માં આશરે 2030 ચોરસ મીટર જેટલી જગ્યા ફાળવવામાં આવશે. પહેલાં ટીપી 22માં જે જગ્યા ફાળવવામાં આવી હતી એ 1436 ચોરસ મીટર હતી. આમ એમને રોડ ઉપર અને મોટી પોલીસ ચોકી મળશે સરથાણા પોલીસ ચોકીના નામથી. અને આ એમની ત્યાંના અમારા ધારાસભ્યશ્રીઓ, અમારા કોર્પોરેટરશ્રીઓની લાગણી હતી અને ત્યાંના નગરજનોની લાગણી હતી. એમણે અમારા કમિશનરશ્રી, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન ઉપરાંત અમારા સાંસદ CR Patil સાહેબને પણ રજૂઆત કરી હતી. આ રજૂઆતના પગલે આ સુધારો કરવાનું નક્કી કરવામાં આવ્યું છે.
આમ સુરત મહાનગરપાલિકાની સ્થાયી સમિતિના સરથાણા પોલીસ મથકની જગ્યા સાથે સાથે અન્ય કામો પણ રજૂ થયા હતા, જે કામોને સમિતિની મંજૂરી મારી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.